Hello friends, welcome to Cooking House YouTube channel. આજે આપણે બનાવીશું પીનટની એકદમ સરસ ચટપટી ચટણી. આ ચટણી કોઈ પણ નાસ્તા કે ફરસાણ જોડે ખૂબ જ સરસ લાગે છે અને આપણે તેને ઇઝીલી એક વીક સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો ચલો હવે ટેસ્ટી ચટણીની રેસીપી જોઈ લઈએ. રેસીપી જોઈતા પહેલાં જો તમે હજુ સુધી કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ટેસ્ટી ચટણી બનાવવા માટે આપણે લઈશું 6-7 નંગ લીલા મરચાં, 1 કપ સિંગદાણા, અડધું લીંબુ, અડધી ચમચી હળદર અને 1 ચમચી નમક લઈશું. તો ચલો હવે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે પહેલાં એક પેનમાં સિંગદાણાને થોડા શેકી લઈશું. આવી જ રીતે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ધીમે ધીમે હલાવતા રહી અને સિંગદાણાને શેકી લેવાના છે. સિંગદાણા તમે જોઈ શકો છો ધીમી આંચ ઉપર ખૂબ જ સરસ શેકાવવા લાગ્યા છે. તો હવે આપણા સિંગદાણા બિલકુલ સરસ રીતે શેકાઈ ગયા છે. તો તેને 5થી 10 મિનિટ સુધી ઠરવા માટે મૂકી દઈશું. સિંગદાણા જ્યાં સુધીમાં ઠરે છે ત્યાં સુધીમાં આપણે મરચાંના બિયા કાઢી અને તેના નાના નાના ટુકડા કરી લઈશું. ચટણી આપણે સૂકી જ બનાવીશું. જો તમારે લિક્વિડ ફોર્મમાં ચટણીનો ઉપયોગ કરવો હોય તો ગમે ત્યારે તેમાં થોડું પાણી એડ કરી અને તેનો ઉપયોગ કરી શકાય છે. તો હવે આપણા મરચાં ઉપયોગ માટે એકદમ તૈયાર થઈ ગયા છે. તો આપણે પહેલાં એક મોટું બાઉલ લઈશું અને તેમાં શેકેલા શિંગદાણા એડ કરી દઈશું, જે હવે બિલકુલ ઠરી ગયા છે. ત્યારબાદ હવે તેમાં સમારેલા લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં 1 ચમચી જેટલું નમક એડ કરીશું. ત્યારબાદ હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બધી જ સામગ્રીઓને ચમચી વડે ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો હવે ચટણી બનાવવા માટેનું મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ હવે મિક્સરનું એક નાનું જાર લઈશું અને તેમાં તૈયાર કરેલું ચટણીનું મિક્સચર એડ કરી દઈશું. આપણે આખું એકી જોડે એડ નહીં કરીએ, અડધું અડધું કરી અને બે વખત તેને મિક્સચરમાં ક્રશ કરીશું. તો હવે તમે જોઈ શકો છો, એક વખત આપણે તેને ક્રશ કરી લીધું છે અને ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તો ત્યારબાદ બચેલું અડધું મિક્સચર પાછું એડ કરીશું અને તેને પણ ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ મસાલા સિંગદાણામાં ખૂબ જ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણી સૂકી ચટણી પણ એકદમ તૈયાર થઈ ગઈ છે. તમારે તેને લિક્વિડ ફોર્મમાં કન્વર્ટ કરવી હોય તો થોડું પાણી એડ કરી શકાય. તો તમે પણ આ રીતથી એક વખત ઘરે ચટણી જરૂર બનાવજો અને કેવી બની તે મને કમેન્ટ સેક્શનમાં બતાવજો. અને જો તમને આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. અને હજુ સુધી જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ કુકિંગના વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thank you.